ભચાઉના ચકચારી દારૂકાંડમાં સામેલ પોલીસ કર્મીના એક દિવસીય રીમાન્ડ મંજૂર. 6 વર્ષ પૂર્વે ભચાઉ ખાતે આવેલ શિકરાના સીમ વિસ્તારમાં લાખોના દારૂકાંડમાં RR સેલમાં ફરજ બજાવી ગયેલા પોલીસ કર્મીનું નામ ખુલ્યું હતું. આ કર્મીની ધરપકડ કરાયા બાદ તેને કોર્ટમાં રજૂ કરાવવામાં આવતા તે એક દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા હતા. આ મામલે સૂત્રો દ્વારા મળેલ માહિતી અનુસાર જે તે સમય ભચાઉથી કબરાઉ વચ્ચે 15થી 20 સ્પોટરો બાઇક સાથે માર્ગ પર તૈનાત રહ્યા હતા અને પોલીસ કે શંકાસ્પદ વાહન જણાતા તો પોતાના આકારોને જાણ કરી દેવામાં આવતી. આવી પરિસ્થિતિ વચ્ચે જે તે સમયે સરહદી રેન્જની RR સેલે કાર્યવાહી હાથ ધરી હતી અને શિકરાની સીમમાંથી લાખોનો દારૂ ઝડપી પડ્યો હતો. દારૂના ચકચારી કેસમાં જે તે સમયે સેલમાં ફરજ બજાવી પોલીસ કર્મીનું નામ સામે આવ્યું હતું. ત્યારબાદ હાલમાં પણ આ કર્મચારી મુન્દ્રા સોપારી તોડકાંડમાં ફરાર હોવાનું સૂત્રો દ્વારા જણાવાઈ રહ્યું છે. આ દરમિયાન દારૂના આ પ્રકરણમાં તે ભચાઉ કોર્ટની શરણે થતા દારૂના કેસની તપાસ કરતી એલસીબીએ તેનો કબજો લીધો હતો. આ કર્મચારીને 5 દિવસના રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવતા તેના એક દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા હતા.